આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો હોસ્ટ અને ફૂડી દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે welcome સુરભીબેન.
Thank you. કેમ છો તમે બધા મજામાં?
એકદમ ફાઇન સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, આપણે ગયા અઠવાડિયે આપણા શ્રોતાઓને સરસ મજાની ફરાળી કોકોનટ પેટીસ આપણે એમને શીખવી છે.
યસ,
શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ભક્તિભાવનો મહિનો છે અને જ્યારે દરેક ઘરની અંદર વ્રતને ઉપવાસ થતા હોય છે તો આજે પણ આપણને એવી ડિમાન્ડ આવી છે કે સુરભીબેન, અમને હજી આવી જ કોઈક ઈઝી, ટેસ્ટી અને જે ક્વિક બની જાય એવી રેસીપી આપણી સાથે શેર કરો.
ચોક્કસ કરીએ. જો શ્રાવણ મહિનો હોય એટલે બધાના ઘરમાં અવનવી વાનગી બને છે અને હવે તો કેવું થઈ ગયું છે ખબર છે, રેસ્ટોરન્ટમાં પણ શ્રાવણ સ્પેશિયલ આખું મેન્યુ હોય છે, જેમાં ફરાળ, હા, ફરાળ સ્પેશિયલ ને એટલી બધી વાનગીઓ હોય છે એની અંદર કે આપણી કલ્પના બહાર, કે જે પણ રેગ્યુલર વસ્તુ બધી મળે છે ને એ જ બધી વસ્તુ ફરાળીમાં મળતી હોય છે.
જી બિલકુલ. જી જી,
પણ બેઝિકલી ઘણીવાર કેવું થાય ખબર છે કે જ્યારે આપણે ઉપવાસ કરતા હોય ને ત્યારે અમુક ટ્રેડિશનલ વાનગીઓ તો આપણે બનાવી પણ ગમે છે અને એ જ વસ્તુ આપણે ખાવી પણ ગમતી હોય છે.
સાચી વાત છે.
એવી જ આજે આપણે એક વાનગી બનાવવાના છીએ અને એ છે સિંગની સુખડી.
અરે વાહ, સુખડી તો દરેક ગુજરાતીઓને પ્રિય હોય જ છે અને એમાં આજે આપણે શીંગની સુખડી શીખવવાના છીએ.
યસ યસ, બનવામાં એકદમ સરળ છે અને આ સુખડી એવી છે કે નોર્મલમાં પણ તમે બનાવો ને, ફરાળ સિવાય પણ બનાવો ને તો પણ લાંબો ટાઈમ ટકી પણ રહે છે.
જી
જેમ નોર્મલ સુખડી આપણે કેમ કે પંદર વીસ દિવસ ક્યાંય ટ્રાવેલિંગમાં જતા હોઈએ તો પણ આપણે લઈને જતા હોઈએ છીએ, એવી જ રીતે આ સિંગની સુખડીને પણ તમે લાંબો ટાઈમ સુધી ટકાવી શકો છો.
જી.
અને ઘણીવાર કેવું થાય કે આપણે બહાર જતા હોઈએ અને બહારે કામથી આવીએ ત્યારે એકદમથી આમ થાક લાગતો હોય છે અને એનર્જી આમ આપણે લો ફીલ કરતા હોઈએ છીએ, તો એવે ટાઈમે જો આ એક પીસ સુખડીનો તમે ખાઈ લો ને તો આમ એકદમ એવું લાગે કે ના, એનર્જી આવી ગઈ આપણામાં પાછી.
હમ હમ બિલકુલ સાચી વાત છે.
હવે આપણે આ સિંગની સુખડી બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ.
બિલકુલ.
હા, જેના માટે આપણે સૌથી પહેલા જોઈશે એક કપ શેકેલી સિંગ. તો હવે શેકેલી સિંગ એટલે અઢીસો ગ્રામ મેં અત્યારે શેકેલી સિંગ લીધેલી છે. હવે આ જે શેકેલી સિંગ છે એ મોડી લેવાની છે, એટલે એને મેં શેકી લીધી છે. આપણી જે નોર્મલ જે કાચી સિંગ હોય એને આપણે શેકી લેવાની છે. હવે જ્યારે આપણે શેકતા હોઈએ ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એને સતત હલાવતા રહેવાનું અને સિંગને હંમેશા સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે એને શેકવાની છે. જો તમે ફાસ્ટ ફ્લેમ પર શેકશો ને તો કેવું થશે કે ઉપરથી ઉપર બ્લેક ડાબા પડી જશે અને આપણે એવું લાગશે કે આ શેકાઈ ગઈ છે, પણ અંદરથી કચાશ રહી જશે.
હમ હમ
એટલે હંમેશા જ્યારે પણ શીંગને શેકીએ ત્યારે સ્લો ફ્લેમ પર આપણે એને શેકી લેવાની છે. ઘણી વખત તો કેવું થાય કે જ્યારે આવી રીતે શ્રાવણ મહિનો આવતો હોય ને ત્યારે એના પહેલા જ કે રસોઈ બનતી હોય ને એની બાજુમાં એકાદ કિલો સિંગ હોય એ મોટા તાંતણામાં શેકાતી હોય, કારણ કે એમાંથી અવનવી વાનગી બનતી હોય છે.
જી જી
આમ પણ સિંગ આપણે ઘણી બધી વાનગીઓમાં એડ કરતા હોઈએ છીએ. સિંગ ચણા પણ એમને એમ ખવાતા હોય છે, ચણા ના ખવાય પણ સિંગ અને સાકરિયા ખવાતા હોય છે, તો એ પણ પ્રસાદમાં ખવાતા હોય તો એ પણ સિંગ શેકતા હોય છે કે આવી રીતે આપણે એમાંથી સિંગની સુખડી પણ બનાવી શકીએ છીએ.
હમ હમ હમ
તો એ રીતે આપણે શીંગને શેકી લેવાની છે, શેકી અને એને ઠંડી કરી લેવાની છે અને ઠંડી થઈ જાય ને પછી એના ફોતરા રિમૂવ કરી લેવાના છે. હાથેથી સરસ રીતે મસળી લેશું, અથવા તો બીજી હું તમને ટ્રીક આપું કે હંમેશા સિંગમાંથી ફોતરા કાઢવાને એ સૌથી કંટાળાજનક કામ છે, કારણ કે ચારે બાજુ બધું ઉડતું હોય છે એમ કે.
જી હમ હમ
તો શું કરવાનું છે કે પહેલા તો એક પતલું કપડું લેવાનું છે કે કોઈ નેપકિન લઈ લો તમે પતલું, એની અંદર સિંગ શેકેલી સિંગ ઠંડી થયેલી મૂકી દેવાની છે અને એને એની અંદર મસળી લેવાની છે.
હમ હમ
એમ કરવાથી એના બધા જ ફોતરા રિમૂવ થઈ જશે. પછી એક લાંબા કાણાવાળી ચાળણી લઈ લેવાની છે અને એ લાંબા કાણાવાળી ચાળણી હોય ને એમાં સિંગ બધી જ એડ કરી દેવાની છે ફોતરા સાથે જ, અને પછી એને ચાળી લેવાની છે.
હમ
આ રીતે તમે ચાળી લેશો ને એટલે બધા જ ફોતરા નીચે જતા રહેશે અને સિંગ તમારી ઉપર આવી જશે.
હમ અને
એટલે સરસ રીતે ક્યાંય પણ ચારે બાજુ ઉડ્યા વગર જ ફોતરા દૂર થઈ જશે.
જી
નહીતર આપણે પેલું આમ થાળીમાં લઈને એને ઝાપટ મારીએ કે ઉછાળીએ તો કેવું થાય કે જ્યાં પણ આપણે કરીએ પ્લેટફોર્મ છે કે ગેલેરી છે કે ત્યાં અથવા નીચેના ઘર સુધી ઉપરથી કરો તો નીચેના ઘર સુધી જતું હોય છે ફોતરા.
હા હમ <laughs> સાચી વાત છે. અને ખ્યાલ આવી જાય કે હવે શીંગની સુખડી આજુબાજુ ક્યાંય બનવાની છે. <laughs> જી
<laughs> તો આ રીતે સિંગને શેકી અને તૈયાર કરી લેવાની છે અને પછી એનો ભૂકો કરવાનો છે. હવે સિંગનો જ્યારે પણ ભૂકો કરીએ ને ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે મિક્સચર જે છે એને પલ્સ ઉપર એટલે કે ચાલુ બંધ આપણે જે કરીએ ને એ રીતે અથવા તો રિવર્સ સાઈડ એને ફરાવવાનું છે, જેથી કરીને સિંગનું પોતાનું તેલ છૂટું ન પડી જાય.
હમ હમ
જો સિંગનું પોતાનું તેલ છૂટું પડી જશે ને તો સિંગની સુખડીનો સ્વાદ અથવા તો કોઈ પણ સિંગમાંથી તમે વાનગી બનાવતા હો ને એનો સ્વાદ સરસ નહીં આવે, કારણ કે તેલની તેલનો સ્વાદ એની અંદર આવવા લાગશે તમને.
જી
એટલે હંમેશા એ વાતનું ધ્યાન રાખવાનું કે સિંગનો ભૂકો જ્યારે પણ કરતા હોય ત્યારે એને એક ધારું મિક્સર નથી ચાલુ રાખવાનું, ચાલુ બંધ કરવાનું અથવા તો રિવર્સમાં એને પલ્સ ઉપર આપણે એને કરી લેવાનું છે, ભૂકો કરી લેવાનું છે.
હમ
તો આ રીતે આપણે એક કપ શેકેલી સિંગનો ભૂકો જોઈશે. એની સાથે બે ટેબલ સ્પૂન ઘી, થ્રી ફોર્થ કપ ગોળ લેવાનો છે. આ ગોળને આપણે ખાંડી લઈએ અથવા તો સુધારી લેવાનું છે. એની સાથે બે ટેબલ સ્પૂન મલાઈ, એક ટીસ્પૂન સૂંઠ પાવડર. સૂંઠ પાવડર એટલા માટે લીધેલો છે કે સિંગ જે છે એ ખાવામાં વાયડી છે, એટલે કે ગેસ કરે છે.
તો સૂંઠ પાવડર છે એને બેલેન્સ કરે છે અને સાથે સાથે સ્વાદ પણ આપે છે.
હમ.
બે ટેબલ સ્પૂન મગજતરીના બી અને એક ટીસ્પૂન ઇલાયચી પાવડર. આટલી વસ્તુની આપણે જરૂર પડે છે.
જી.
બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ છે અને આપણા કિચનમાં અત્યારે પણ તમે જઈને જોશો ને તો આ બધી જ વસ્તુ હાથ વગી હશે કે હમણાં જ બની જશે.
સાચી વાત છે.
હવે આપણે સિંગનો ભૂકો કરી લેવાનો છે. સિંગનો ભૂકો કરી સિંગને શેકી એનો ફોતરા કાઢી અને ભૂકો કરીને તૈયાર કરી લેવાની છે. હવે એક પેનમાં ઘી લેવાનું છે. ઘી મેલ્ટ થાય એટલે એની અંદર ગોળ ઉમેરી દેવાનો છે. ગોળ ઓગળે એટલે એની અંદર ગોળને ઓગાળવાનું છે. ગોળ સરસ રીતે ઓગળી જાય અને એની અંદર ફતફત થવા લાગે એટલે કે બબલ્સ થવા લાગે ત્યાં સુધી એને કૂક કરી લેવાનું છે. હવે આ જે વસ્તુ આપણે બનાવી રહ્યા છીએ એ ગોળનો પાયો બનાવી રહ્યા છીએ.
હમ.
તો ગોળનો પાયો દરેક વખતે અલગ અલગ રીતનો બનતો હોય છે. ધારો કે આપણે ચીક્કી બનાવીએ તો એમાં પણ ગોળનો પાયો તૈયાર કરતા હોઈએ છીએ. આ સુખડી બનાવીએ એમાં પણ આપણે ગોળનો પાયો તૈયાર કરતા હોઈએ છીએ. તો સુખડી અને ચીક્કી એ બંનેના પાયામાં શું ડિફરન્સ છે? ઘણી વખત આપણે લાડુ બનાવતા હોઈએ તો એમાં પણ ગોળનો પાયો તૈયાર કરતા હોઈએ છીએ.
હમ.
તો જે પણ વાનગીને આપણે ક્રિસ્પી બનાવવી હોય એટલે કે એકદમ કડક બનાવવી હોય એનો પાયો આપણે કડક તૈયાર કરવાનો છે. કડક તૈયાર કરવાનો છે that means કે એનો કલર એકદમ લાલ થઈ જવો જોઈએ. હવે જે ચીક્કી આપણે બનાવતા હોઈએ તો ચીક્કી આપણી કેટલી ક્રિસ્પી હોય એમ કે હાથેથી તમે તોડો તો આમ કડક એવો અવાજ આવે, એટલી બધી ક્રિસ્પી હોય.
અચ્છા. હમ. યસ.
જ્યારે સુખડી કે લાડવા છે એ એટલા ક્રિસ્પી આપણે નથી બનાવતા હોતા.
હમ.
એને આપણે એનું ટેક્સચર સોફ્ટ હોય પણ ખાવામાં ખાવામાં સોફ્ટ લાગે પણ આમ છતાં એનો પીસ સરસ પડે.
જી.
એવી રીતની સુખડી હોવી જોઈએ. તો એ રીતે જ્યારે એને લાડવા હોય તો લાડવામાં પણ એવી રીતે આપણે ગોળનો પાયો કરતા હોય છે કે લાડવા સરસ રીતે વળાઈ શકે.
હમ.
એવું ના થાય કે બહુ જ કડક થાય ને લાડવો વાળી લીધો અને પછી લાડવો તૂટે જ નહીં એમ કે એને તોડવા માટે આપણે પછી કંઈક એવી વસ્તુ
સાચી વાત છે. <laughs> સાચી વાત છે.
જો પાયો વધારે કડક થઈ ગયો હોય તો પછી લાડવા એવા થઈ જાય કે આમ તમે એની સાથે બોલ બોલની જેમ રમી શકો તમે.
હમ. અને આપણે જયારે જયારે ખાંડની ચાસણી બનાવતા હોય તો એ ચાસણીમાં તો એક તાર, બે તાર કે દોઢ તારની આપણે એવી રીતે મેઝરમેન્ટ લેતા હોઈએ છીએ.
યસ, હા
પણ ગોળનો જયારે પાયો બનાવવાનો હોય છે ત્યારે એમાં આપણે એ રીતે ચેક નથી કરતા.
હા.
હમ.
ગોળનો જયારે પણ પાયો બનાવીએ ત્યારે આપણે તારથી ખબર નથી પડતી હોતી, તાર નથી ચેક કરતા, પણ એના કલર ઉપર ચેક કરીએ છીએ.
જી. હમ.
પણ અત્યારે બીજો એક પ્રોબ્લેમ એ આવે છે કે આપણે જો દેશી ગોળ યુઝ કરતા હોઈએ તો એનો કલર થોડો વધારે ડાર્ક હોય છે.
જી.
તો આપણે એવું થઈ જાય કે હવે આ પાયો થઈ ગયો. તો એકદમ જો તમારે કોઈ પણ વાનગીને એકદમ ક્રિસ્પી કરવી હોય તો એનો પાયો લાલ કલરનો થવો જોઈએ, ડાર્ક થવો જોઈએ.
ઓકે. હમ.
હા, અને જો તમારે આ સુખડી છે કે લાડવા છે કે જે વાળતા સરસ વળાઈ જાય કે એને પાથરો તો સરસ પથરાઈ જાય અને તમે જ્યારે હાથેથી એને કટ કરો ત્યારે ઇઝીલી સોફ્ટલી એ કટ થઈ જાય.
જી.
તો એના માટે જે પાયો તૈયાર કરીએ એમાં જે એનો કલર છે એ ડાર્ક, એકદમ ડાર્ક ન થવો જોઈએ, થોડો ગુલાબી રંગનો થવો જોઈએ. એની સાથે જ્યારે તમે ગોળનો પાયો તૈયાર કરતા હો ત્યારે ઉપર આખું બબલ્સ થઈ જવા જોઈએ, એટલે કે ગોળ ગોળ ઓગળી જાય, ગોળ ઓગળે અને પછી એના ઉપર એકદમ બબલ્સ થવા લાગે અને એનો કલર ચેન્જ થવાની શરૂઆત થાય ને એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે.
ઓકે. હમ.
આપણે એવું થાય કે હવે આ જે મિશ્રણ છે એ ગુલાબી રંગનું થઈ રહ્યું છે એમ કે, એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે અને પછી એ મિશ્રણને એકાદ મિનિટ માટે હલાવવાનું છે. અને પેન તો આપણું ગરમ જ હશે એકદમ, એટલે હલાવતા હલાવતા આપણે જેવું જોઈએ છે એવું સરસ તૈયાર થઈ જશે.
હમ. જી.
એટલે પાયો તૈયાર થાય એટલે એની અંદર આપણે મલાઈ ઉમેરી લેવાની છે. બે ચમચી મલાઈ ઉમેરવાની છે. આ મલાઈ ઉમેરવાના કારણે સુખડી છે એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે.
અચ્છા.
મલાઈ ઉમેર્યા પછી પણ એને ફરીથી એકાદ મિનિટ માટે કૂક કરવાનું છે. એવું લાગે તો ફ્લેમ ઓન કરી દેવાની છે, કારણ કે મલાઈની અંદર પણ પાણીનો ભાગ હોય છે.
હમ.
તો એને આપણે એકાદ મિનિટ માટે કૂક કરવા માટે ફ્લેમ ઓન કરી દેવાની છે અને પછી ફરીથી ફ્લેમ ઓફ કરી અને હલાવતા રહેવાનું છે. અને હવે એની અંદર આપણે જે શેકેલી સિંગનો ભૂક્કો છે એ એડ કરવાનો છે, એની સાથે સૂંઠ પાવડર અને ઇલાયચી પાવડર, આ બધી જ વસ્તુ એડ કરી અને સરસ રીતે મિક્સ કરતું રહેવાનું છે.
હમ.
હવે મિક્સ કરતા કરતા તમને એવું લાગે કે આ મિશ્રણ બહુ જ ઢીલું છે કે તમને પાયાની ખબર ન પડી ને મિશ્રણ હજી પાયો થયો તૈયાર ન થયો અને મિશ્રણ હજી વધારે ઢીલું લાગતું હોય તો ફરીથી એક મિનિટ માટે તમે ફ્લેમ ઓન કરી દો, એક કે બે મિનિટ માટે, અને હલાવતા રહો, એટલે તમને ખબર પડી જશે કે હવે આ મિશ્રણ બંધાઈ રહ્યું છે, ઘટ થઈ રહ્યું છે.
હમ. ઓકે. હમ.
એટલે જેવું ઘટ થવા લાગે એટલે તમારે એને હલાવતા રહેવાનું છે, ફ્લેમ ઓન ઓફ કરી દેવાની છે. અને જે મિશ્રણ પછી એવું થાય કે ના હવે સરસ ઘટ થઈ ગયું છે, ઘટ થઈ ગયું છે that means કે એવું નહીં કે એકદમ સાવ લુવા જેવું કે કણક જેવું તૈયાર થઈ જાય, પણ મિશ્રણ ઘટ થઈ જાય, પેનની સાથે ચોટે નહીં એવું થઈ જાય એટલે તમારે એને પછી થાળીમાં પાથરી દેવાનું છે.
હા. હમ.
થાળીમાં પાથરી અને ઉપરથી મગજતરીના બી, એની સાથે પિસ્તા બદામની કતરણ ભભરાવી શકો, થોડા પ્રમાણમાં ડ્રાય ગુલાબની પાંદડી પણ જો હોય તો એ પણ ભભરાવી શકો છો, તો એનો પણ લુક બહુ જ સરસ લાગે છે અને એક મસ્ત ફ્લેવર પણ મળે છે તમને.
હમ. જી.
અને આ રીતે કર્યા પછી એને થોડી વાર માટે સેટ થવા દેવાની છે, લગભગ દસેક મિનિટ માટે સેટ થવા દેવાની છે અને પછી એના કાપા પાડી લેવાના છે. જો મિશ્રણ તમને એવું લાગે કે ના જરાક ટાઈટ છે તો તરત જ એના ઠંડુ પડવા લાગ્યું છે એવું લાગે તો તરત જ એના કાપા પાડી લેવાના છે અને કાપા પાડી અને એને લગભગ અડધો કલાક માટે રેસ્ટ આપી દેવાનું છે. એટલે એકદમ ઠંડુ થઈ જાય ને પછી એના પીસ છે એને તમારે કાઢી લેવાના છે અને આ રીતે સિંગની સુખડી એકદમ પરફેક્ટ તૈયાર થાય છે.
બહુ જ સરસ મજાની આપે રેસીપી જણાવી છે. મોંમાં પાણી આવી ગયું કે એટલી સરસ મજાની જ્યારે આમ સિંગની સુખડી બનતી હોય અને એમ થાય કે ક્યારે ફટાફટ એ પીસ લઈને આમ મોંમાં નાખીએ અને ચાખીએ કે કેવી સરસ બની છે.
યસ.
અને સુરભીબેન, ક્યારેક એવું પણ થતું હોય કે સામાન્ય રીતે જ્યારે જ્યારે સુખડી બનાવતા હોઈએ, જો કે તમે બધી જ ટિપ્સ આપી જ છે કે પ્રોપર વેથી કઈ રીતે સુખડી બનાવવી, પણ ઘણા બધા શ્રોતાઓને એવો પ્રશ્ન પણ હોય છે કે સુખડી જ્યારે બનાવતા હોઈએ ત્યારે એકદમ જ કાં તો ચવડ થઈ જાય, કાં એકદમ જ્યારે એને આમ હાથમાં જો પીસ કરીને લેવા જાય ને તો આમ બુરું બુરું થઈને નીચે ખરી પડે, એટલે પ્રોપરલી પીસ ન પડતો હોય.
હા, યસ, હા, એટલે આપણે જ્યારે ઘઉંના લોટની સુખડી બનાવતા હોઈએ છીએ તો ઘઉંના લોટની સુખડી બનાવતા હોય ત્યારે આપણે ઘણા લોકો પાયો કરીને કરે, પણ મોટા ભાગે લોકો પાયો પાયો કરીને ઘઉંના લોટની સુખડી નથી બનાવતા હોતા.
હમ.
આપણે એના માટે આપણે શું કરતા હોય છે કે ઘીમાં લોટને પેલા શેકી લઈએ.
જી.
એટલે લોટને સરસ ગુલાબી રંગનો થાય ત્યાં સુધી શેકવાનો છે, બહુ જ વધારે ડાર્ક પણ ન થવો જોઈએ.
હમ.
જો લોટ પણ વધારે શેકાઈ જાય ને તો પણ સુખડી પ્રોપર નથી તૈયાર થતી હોતી, અને એકદમ કાચો પણ ન હોવો જોઈએ, એટલે કે એનો કલર સાવ વ્હાઈટ લાગે એવો પણ ન હોવો જોઈએ.
અચ્છા. હમ.
ગુલાબી રંગનો થાય એવો લોટ શેકી લેવાનો છે ઘીમાં સરસ રીતે. અને ઘી હંમેશા તમે એક વાટકી લોટ લેતા હો તો લગભગ પોણી વાટકી જેટલો ઘી એની અંદર જતું હોય છે.
હમ.
તો આ પ્રમાણે મેઝરમેન્ટ થતું હોય છે. અને એની સાથે લગભગ પોણા વાટકાથી એક વાટકી જેટલો ગોળ, એ તમારા ઘરમાં ગળપણ કેટલું ખવાય છે એના ઉપર છે, એટલો ગોળ જતો હોય છે. તો ઘીમાં આપણે લોટને સરસ રીતે શેકી લીધો છે. હવે જે ગોળ છે ને એને આપણે સરસ રીતે ખાંડીને અથવા તો સુધારીને રાખેલો છે તૈયાર.
હમ.
હવે જ્યારે પણ લોટ સરસ શેકાઈ જાય એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે અને એની અંદર જે સુધારેલો ગોળ છે ને એ તરત જ એડ કરી દેવાનો છે. અને એડ કરી અને એક મિનિટ માટે રહેવા દેવાનું છે. નોર્મલી આપણે શું કરીએ કે જ્યારે પણ ગોળ એડ કરીએ ને એટલે આમ એકદમ ફટાફટ મિક્સ કરવા લાગીએ, આમ જોર જોરથી મિક્સ કરીએ કે ભાઈ એકદમ ફટાફટ મિક્સ થઈ જાય અને બધું ઝડપથી થઈ જાય, નહીં તો ઠંડુ પડી જશે.
હમ. હા.
પણ એકચ્યુઅલી એવું નથી હોતું. ગોળને તમારે પોતાની જાતે થોડું મેલ્ટ થવા દેવાનું છે. લોટ અને ઘી, લોટ એકદમ ગરમ છે, ઘીમાં શેકેલો લોટ, એટલે એની અંદર ગોળ જશે ને એટલે ઓટોમેટિક ગોળ મેલ્ટ થવા લાગશે.
હમ. હમ.
અને ગોળ મેલ્ટ થવા લાગે એટલે પછી તમારે એને હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. આમ કરવાથી શું થશે કે એ જે આપણે જે રીતનું જોઈએ છે એવું મિશ્રણ તૈયાર થશે. અને જો તમે એકદમ ફટાફટ એને મિક્સ કરવા લાગશો ને તો ગોળ છે ને એ ઝડપથી ગરમ થશે અને એનો પાયો થવા લાગશે. અને એ જ્યારે પાયો કડક થઈ જશે તો અગાઉ આપણે જેમ વાત કરી કે પાયો કડક થઈ જાય એટલે ઘઉંનો લોટ છે એ ક્રિસ્પી નહીં થાય પણ એ ભભરું થઈ જશે, કે હાથમાં લેતા છૂટું પડી જશે.
ઓહ! જી. હમ હમ.
આ રીતે થતું હોય છે. એટલે એને સરસ રીતે તમારે મિક્સ કરી લેવાનું છે અને પ્રોપરલી મિક્સ કરી અને પછી એને તમારે પાથરી દેવાનું છે. હવે જો લોટ તમારો બહુ વધારે પ્રમાણમાં શેકાઈ ગયો હશે ને ને એની અંદર ગોળ એડ કરશો ને તો એવું થશે કે જે સુખડી છે ને એ ચવડ બની જશે. તમે ખાશો ને ત્યારે આમ ચ્યુ લાગશે તમને, જે એકદમ સોફ્ટનેસ નહીં આવે એની અંદર.
હમ. જી. હમ.
એટલે લોટ પ્રોપર શેકાવો જોઈએ અને એની અંદર જ્યારે તમે ગોળ એડ કરો ત્યારે એને પ્રોપર રીતે હલાવવું જોઈએ, બહુ જ વધારે પ્રમાણમાં નથી મિક્સ કરવાનું.
હમ.
આ રીતે એને ફ્લેમ ઓફ કરીને જ મિક્સ કરવાનું છે. જો ગેસ ચાલુ રાખશો તો અગેન સુખડીનો સુખડી છે એકદમ ભભરી થઈ જશે તમારી. તો આ રીતે તૈયાર કરી લેવાની છે અને પછી એને થાળીમાં પાથરી દેવાની છે.
જી.
થાળીમાં મિશ્રણને એડ કરી અને પછી તમારે એને વાટકાથી કે ફેલાવી દેવાની છે એકદમ સરસ રીતે. તો આ રીતે પછી એના તરત જ કાપા પાડી લેવાના છે. આ ઘઉંના લોટની સુખડી છે એ તરત જ ઠંડી પડી જાય એટલે કડક થઈ જતી હોય છે, એટલે એના તરત જ કાપા પાડી લેવાના છે અને પછી એને અડધોથી એક કલાક માટે રેસ્ટ આપી દેવાનો છે, એટલે પરફેક્ટ સુખડી તમારી તૈયાર થઈ જશે.
હમ. અરે વાહ! તો એ પછી જો શીંગની સુખડી હોય કે પછી આપણે જે રૂટીનમાં બનાવીએ છીએ ઘઉંના લોટની સુખડી હોય, સુરભીબેન બંને રેસીપી આજે આપણા શ્રોતાઓને આપણે શેર કરી છે.
સુખડી બનાવવી ખૂબ જ સરળ છે અને બહુ જ હેલ્ધી પણ છે. એક વખત તમને આ ખ્યાલ આવી જશે ને કે એની શું પરફેક્ટ ટિપ્સ છે કે ટ્રિક્સ છે, તો પછી સુખડી તમારી ક્યારે પણ નહીં બગડે.
હમ. જી સુરભીબેન, તો આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે સરસ મજાની શીંગની સુખડીની રેસીપી આપે શેર કરી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને. આપણા આજના ગેસ્ટ છે હેતલબેન પુંજાણી. કેમ છો હેતલબેન?
ફાઇન ભૂમિબેન, તમે કેમ છો?
એકદમ ફાઇન. હેતલબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
તો હેતલબેન, અત્યારે તો સરસ મજાનો ભક્તિનો એવો માસ ચાલી રહ્યો છે, શ્રાવણ માસ. આમ જોવા જાઓ ને તો આમ બધા જ એટલા બધા ભક્તિના રંગે રંગાઈ ગયા હોય કે આપણને જ્યારે દેવાલયમાં જઈએ ને ત્યારે બી એમ લાગે કે અરે વાહ, કેટલું સરસ વાતાવરણ છે.
સાચી વાત છે, આખું વાતાવરણ જ અલૌકિક લાગે આપણને આ ટાઈમે.
આપણે બધા જ લગભગ શ્રોતાઓ પણ છે આપણા કે જે શ્રાવણ માસની અંદર એ લોકો એકટાણા કે ઉપવાસ કરતા હોય છે.
સાચું.
તો આજે આપણા શ્રોતાઓને કોઈક ફરાળી રેસીપી શીખવી દઈએ?
ચોક્કસ ચોક્કસ.
જી, તો આપ કઈ રેસીપી શીખવશો?
આજે હું શ્રાવણ મહિનાના અનુસંધાનમાં છે ભૂમિબેન બે ફરાળી વાનગી લઈને આવી છું.
ઓકે.
એક છે ફરાળી નાનખટાઈ અને બીજી છે ફરાળી હાંડવો.
હમ. અરે વાહ, પણ નાનખટાઈ પણ ફરાળી બને છે?
સાચું. ચોક્કસ ચોક્કસ. હા, ભૂમિબેન, ફરાળી નાનખટાઈ નાના મોટા સૌને ઘરમાં ભાવશે અને ખૂબ સહેલાઈથી ઘરની વસ્તુઓથી ઓછી સામગ્રીથી બની જશે અને રિઝલ્ટ પણ એટલું જ સરસ આવે છે.
જી. અરે વાહ, ક્યા વાત હે, તો ચાલો શીખવી દઈએ.
ચોક્કસ ચોક્કસ.
જી, તો ફરાળી નાનખટાઈ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, તો એના માટે જોશે બસો ગ્રામ શેકેલા સિંગદાણાનો ભૂકો, સો ગ્રામ કોપરાનું ખમણ. હવે આ કોપરાના ખમણમાં મેં પચાસ ગ્રામ ઝીણું લીધું છે અને પચાસ ગ્રામ જાડું સળીવાળું ખમણ લીધું છે અને એકલું ઝીણું ખમણ પણ લઈ શકાય છે. નેવું ગ્રામ થીજેલું દેશી ઘી લેવાનું છે, દોઢસો ગ્રામ દળેલી ખાંડ છે, એક ટીસ્પૂન એલચી જાયફળનો પાવડર છે અને બે થી ત્રણ ટેબલ સ્પૂન દૂધ છે. આ બધી સામગ્રી છે આટલી. અને લગભગ આટલી સામગ્રીથી લગભગ પચીસેક જેટલી નાનખટાઈ આપણે ઇઝીલી બનાવી શકશું.
ઓકે, તો અરે વાહ.
હમ.
જી.
હવે એમાં એવું છે કે સિંગદાણાનો ભૂકો અને કોપરાના ખમણ એ બેનું પ્રપોર્શન છે.
હમ.
મેં અત્યારે ટુ is two one લીધું છે, પણ શ્રોતા મિત્રો જો ઓછું વધતું પોતાના સ્વાદ મુજબ કરી શકે છે.
હમ.
કદાચ શિંગદાણાનો ભૂકો વધુ અને કોપરાનું ખમણ ઓછું લે તો બી ચાલે.
ઓકે.
હવે એની રીત કહું તો સૌપ્રથમ સિંગદાણાને શેકી લેવાના અને ત્યારબાદ એના ફોતરા કાઢી અને મિક્સરમાં પલ્સ મોડ ઉપર કરકરા ગ્રાઇન્ડ કરી લેવાના.
જી બિલકુલ. હમ.
બે કે ત્રણ વાર પલ્સ મોડ ઉપર કરશું એટલે સરસ કરકરું ટેક્સચર આવી જશે.
જી.
પછી એક બાઉલમાં સિંગદાણાના કરકરા ભૂકાને અને કોપરાના ખમણને મિક્સ કરી લેવાનું.
ઓકે.
અને અહીંયા ઝીણું અને જાડું બે મેં મિક્સ કર્યા છે. ભૂમિબેન, જાડું ખમણ લેવાથી છે ને નાનખટાઈનું ટેક્સચર સરસ આવશે અને ખાવામાં મજા આવશે.
ઓકે. હમ.
થોડું ચાવવું પડે એવું બાઇટિંગ કન્સિસ્ટન્સી આવશે તો ચાવવાની મજા આવશે એટલા માટે.
અને આપણે ડ્રાય જે કોપરા આવે છે એનું જ લઈએ છીએ ને આપણે?
હા, એ તૈયાર છે.
હા.
હા, બંને જે ડેસિકેટેડ કોકોનટ આવે છે ઝીણું એ અને જાડું બંને બજારમાં ઇઝીલી સૂકું ખમણ બંને અવેલેબલ હોય છે.
જી. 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 ઓકે.
પછી આ બધું સરસ મિક્સ કરી લેવાનું, સિંગદાણાનો ભૂકો અને કોપરાના બંને ખમણને.
હમ.
અને બીજા એક બાઉલમાં છે ને આપણે જે જામેલું ઘી લીધું છે એ ઇલેક્ટ્રિક બીટરથી બીટ કરવાનું, ફેંટવાનું, અને થોડી થોડી ખાંડ એમાં એડ કરતા જવાનું.
હમ. જી. હમ.
ઘી અને ખાંડને એકસાથે ફેંટવાના. જો કદાચ આપણે ઓછી ક્વોન્ટિટીમાં બનાવતા હોઈએ તો હેન્ડ વિસ્કરથી બી વિસ્ક કરો તો ચાલે, ઇલેક્ટ્રિક બીટર જોઈએ એવું જરૂરી નથી.
હમ. જી. હમ.
અને પછી તેમાં એલચી જાયફળનો ભૂકો અને બે ચમચી દૂધ એડ કરીને આ મિશ્રણ સાવ હળવું ફ્લફી થાય ત્યાં સુધી ફેંટી લેવાનું બીટર.
હમ.
પછી હવે આ ઘી ને ખાંડનું જે મિશ્રણ આપણે તૈયાર કર્યું એમાં સિંગદાણા અને કોપરાનું મિશ્રણ એડ કરવાનું અને બધું હળવા હાથે મિક્સ કરવાનું, ખાસ એ ધ્યાન રાખવાનું.
હમ.
લોટ બાંધવાનો પણ આમ જે આપણે લોટને કૂણવીએ કરીએ જનરલી એવું નહીં કરવાનું, એકદમ ખાલી મિક્સ જ કરવાનું હળવા હાથે, એટલે આપણા હાથની ગરમીથી ઘી ઓગળી ના જાય, એટલું ખાલી ધ્યાન રાખવાનું.
હમ. ઓકે. હમ.
પછી આપણે જે ઈચ્છા મુજબની આપણી સાઈઝ હોય એ પ્રમાણે નાના ગોળા વાળી લેવાના આ મિશ્રણમાંથી, અને ઉપરથી જરા પ્રેસ કરીને નાનખટાઈ જેવો શેપ આપી દેવાનો.
હમ. હમ. જી.
અને સૌપ્રથમ આ બેકિંગ ટ્રેને ગ્રીસ કરી રાખવાની, અને અથવા તો બટર પેપર ગોઠવી દઈએ તો બી ચાલે.
હમ.
અને આ બેકિંગ ટ્રેમાં છે ને થોડા થોડા અંતરે બધા ગોળા ગોઠવી દેવાના નાનખટાઈ જે વાળી આપણે, અને દસ મિનિટ ફ્રીઝમાં મૂકી દેવાની.
હમ. અચ્છા.
અને મીન ટાઈમમાં ઓવનને પણ છે ને એકસો સિત્તેર ડિગ્રી સેન્ટીગ્રેડ પર પ્રીહીટ કરી લેવાનું.
હમ.
હવે ફ્રીઝમાં મૂકવાથી શું થશે કે નાનખટાઈનો શેપ જળવાઈ જશે અને આપણે હાથેથી ગોળા વાળ્યા તો કદાચ હાથની ગરમી લાગી હોય અને સીધું ઓવનમાં મૂકીએ તો ક્યારેક એવું થાય કે નાનખટાઈ બેસી જાય અને ફ્લેટ બની જાય, આપણને જોઈતું રિઝલ્ટ ના મળે.
હમ. ઓકે.
પણ ફ્રીઝમાં મૂકવાથી નાનખટાઈમાં ક્રેક્સ પણ બહુ સરસ પડશે, અને ક્રેક્સ જેના જે નાનખટાઈની ઓળખ છે એમ કહીએ તો ચાલે, જેટલી ક્રેક્સ વધુ એટલી નાનખટાઈ ફોરી બનશે.
હમ હમ હમ. હા. જી.
અને હવે જે આ આપણું ઓવન પ્રીહીટ થઈ ગયું હોય તો પછી એમાંથી ફ્રીઝમાં રાખેલી બેકિંગ ટ્રે છે એને ઓવનમાં મૂકીને એકસો સિત્તેર ડિગ્રી ઉપર જ બારથી પંદર મિનિટ સુધી બેક કરવાની.
હમ
અને દસ મિનિટ થઈ પછી જરા ચેક કરી લેવાનું. દસથી બાર મિનિટમાં ઘણીવાર ઓવનના ટેમ્પરેચર પ્રમાણે વેરિએશન આવે, તો નાનખટાઈનો કલર જરાક બદામી રંગનો થાય અને ઉપર સરસ ક્રેક દેખાય એટલે બહાર કાઢી લેવાની આપણે.
હમ
અને નાનખટાઈ ઠંડી થાય પછી એરટાઈટ કન્ટેનરમાં દસથી પંદર દિવસ સુધી સ્ટોર કરી શકાય છે.
અરે વાહ!
તો આમ ઘરે બનાવેલી હેલ્ધી અને હાઇજેનિક ફરાળી નાનખટાઈ ઘરના ઘરના દરેક સભ્યને લગભગ ભાવશે અને આપણા શ્રોતા મિત્રો પણ જરૂરથી ટ્રાય કરશે.
જી જી બિલકુલ. જી, ક્યારે પણ આમ હાલતા ચાલતા કશુંક ખાવાની ઈચ્છા થઈ હોય તો આ નાનખટાઈ એવી છે કે જે એક પીસ પણ કદાચ આપણે એનો ખાશું ને તો બહુ જ મજા આવશે.
હા,
ઘરે બનાવેલું છે, હેલ્ધી છે, ટેસ્ટી છે અને ક્રિસ્પી છે.
સાચું સાચું. સાચું સાચું.
જી હેતલબેન.
અને બાળકોને પણ આપવામાં આપણને આમાં ખચકાટ ના થાય. અને
જી, તો બહુ સરસ મજાની ફરાળી નાનખટાઈ તો આપે શીખવી છે અને હવે આપણા શ્રોતાઓને શીખવી દઈએ ફરાળી હાંડવો.
જી, ચોક્કસ.
તો હાંડવો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
તો એના માટે જોશે ફરાળી હાંડવા માટે એક કપ સામો, આપણે જેને મોરૈયો કહીએ છીએ, બાર્નયાર્ડ મિલેટ, એ આ કપ કાચા સાબુદાણા, પાંચ કપ સિંગદાણા, બે લીલા મરચાં અથવા વધુ તીખાસ જોતી હોય તો એ મુજબ આપણે લઈ શકાય, વત્તા ઓછા તીખા લીલા મરચાં, એક નાનો ટુકડો આદુ, એક ટીસ્પૂન જીરું, અડધો કપ થોડું ખાટું દહીં, એક કપ પાણી, પાંચ કપ બટેટાનું ખમણ, પાંચ કપ દૂધીનું ખમણ, બે ટેબલ સ્પૂન ઝીણું સમારેલું કેપ્સિકમ, બે ટેબલ સ્પૂન સમારેલી કોથમીર, સિંધાલું મીઠું સ્વાદ મુજબ અને ઈનો ફ્રૂટ સોલ્ટ જરૂર મુજબ જોશે.
જી. હમ હમ જી.
અને વઘાર માટે બે ચમચી ઘી અથવા તેલ તમે કોઈ બી ઉપયોગ કરી શકો, અડધી ચમચી જીરું, અડધી ચમચી સફેદ તલ અને પાંચ સાત લીમડાના પાન.
હમ
તો આટલી સામગ્રી આપણે ફરાળી હાંડવા માટે જોશે.
હમ
અને આટલી સામગ્રીથી લગભગ આપણે બે થી ત્રણ વ્યક્તિ માટે હાંડવા કરી શકશું.
ઓકે.
હવે હાંડવા માટે એવું છે કે સૌથી પહેલા તો આપણે છે ને એનો લોટ તૈયાર કરવો પડશે.
હમ
તો એના માટે સામો અને કાચા સાબુદાણા જે આપણે લીધા છે એને મિક્સરમાં બંનેને અલગ અલગ ગ્રાઇન્ડ કરી લેશું અને ઝીણો લોટ તૈયાર કરી લેવાનો.
હમ હમ
અને પછી આ બંને લોટને મિક્સ કરી અને તમે કન્ટેનરમાં રાખી શકો.
જી.
આપણું પ્રીમિક્સ કહો તો બી ચાલે.
હમ
અને સિંગદાણાને પણ થોડા શેકી અને અધકચરા વાટવાના અથવા તો ફાડા કરી લેવાના.
જી.
હવે આપણી જરૂરિયાત મુજબ જે તૈયાર કરેલો લોટ છે એમાંથી આપણે લોટ લેવાનો.
હમ
સપોઝ કે એક વાટકો લોટ લઈએ આપણે તો મિક્સરમાં એક કપ લોટ લેવાનો, અડધો કપ દહીં, પા કપ પાણી, આદુ, મરચાં અને જીરું નાખીને ચન કરી લેવાનું અને આ બેટરને દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો.
હમ
થોડું કન્સિસ્ટન્સી મુજબ આપણે પાણી વધતું ઓછું નાખી શકાય. અને એ દરમિયાન આપણે દૂધી અને બટેટાનું ખમણ કરી લેવાનું, કેપ્સિકમને કોથમીરને ઝીણા સમારી લેવાના અને દસ મિનિટ રેસ્ટ આપ્યા બાદ જે આપણું બેટર છે એમાં દૂધી, બટેટાનું ખમણ, સમારેલા કેપ્સિકમ અને કોથમીર એડ કરવાના. સિંગદાણાના ફાડા જે આપણે રાખ્યા છે એ પણ એડ કરવાના. એનાથી ક્રન્ચીનેસ આવશે હાંડવામાં અને ખાવામાં મજા આવશે.
હમ ઓકે. જી.
હાંડવાને સોફ્ટ બનાવવા માટે બેટરમાં આપણે એક ચમચી તેલ એડ કરવાનું, સિંધાલું મીઠું જરૂર મુજબ એડ કરવાનું અને બધું સરસ મિક્સ કરી લેવાનું.
જી.
અને હવે આ જે આપણે મિશ્રણ તૈયાર કરીએ એમાંથી જેમ આપણે હાંડવા બનાવતા જઈએ ને એમ થોડું થોડું મિશ્રણ એક બાઉલમાં લેતા જવાનું અને એમાં ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરશું આપણે, બધામાં એક સાથે એડ નથી કરવાનું.
ઓકે. હમ જી.
તો આપણે જેવડો હાંડવો બનાવવો હોય એટલું મિશ્રણ એક બાઉલમાં લઈ અને અડધી ચમચી અથવા તો જરૂર મુજબ અડધી ટીસ્પૂન નાની અથવા તો જરૂર મુજબ ફ્રૂટ સોલ્ટ એમાં એડ કરી ઉપર એક ચમચી પાણી નાખવાનું, એટલે ઈનો એક્ટિવેટ થશે અને પછી સરસ મિક્સ કરી લેવાનું. પછી નોનસ્ટિક પેનમાં ઘી અથવા તેલ લઈને ગરમ કરી અને એમાં જીરું, તલ અને લીમડાનો વઘાર કરવાનો અને એમાં ઈનોવાળું જે બેટર છે એ પાથરી અને મીડિયમ ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે થવા દેવાનું.
હમ
થોડી વાર પાંચ સાત મિનિટમાં જોશું આપણે તો સાઈડની કિનારી ગોલ્ડન ક્રિસ્પી થવા લાગી હશે, એટલે હળવેથી તાવીથાથી પેનમાં જ ઉલટાવી લેવાનું. જો તવીથાથી ના ફાવે તો આપણે એક ડીશમાં કાઢીને પણ પછી પેનમાં પાછું એ ઉલટાવી શકીએ. અને બીજી સાઈડ પણ સરસ કડક ક્રિસ્પી થઈ જાય એટલે એને બહાર કાઢી અને પીસ કરીને કોથમીર મરચાંની લીલી ચટણી અથવા દહીં ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરીને ફરાળી હાંડવો એન્જોય કરવાનો.
અરે વાહ!
સાંજના નાસ્તા માટે પણ તમે કહો છો એમ મજા આવશે નાના મોટા સૌને.
જી. હમ આમ તો આ શ્રાવણ મહિનો હોય એટલે ખાવા પીવાની બહુ મજા આવે કે જો રોજ આવી નવી નવી ફરાળી રેસીપીઝ જો ઘરમાં બનતી હોય તો હું તો એમ કહું કે જેને ઈચ્છા ના હોય ને એ પણ કહેશે નહીં, અમે તો વ્રતને ઉપવાસ કરશું.
હમ. એ જ એ જ છે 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 જ. અને ઉપવાસ કરવા વાળાની સાથે ઘરમાં સૌ એમાં ફરાળની આઈટમમાં તો સૌ જોઈન થઈ જ જાય, એમાં કોઈ ના નહીં પાડે.
જી, બિલકુલ સાચી વાત છે. હમ કારણ કે જો આટલી સરસ મજાની રેસીપીઝ ઘરમાં બનતી હોય તો પછી જે રૂટીન જે જમતા હોઈએ એના કરતા કંઈક અલગ જમવું હોય ને પાછું ટેસ્ટી, તો એની મજા જ અલગ છે.
સાચી વાત. હા, કંઈક અલગ, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. હા, અને આજ બેટરમાંથી ભૂમિબેન આપણે અપ્પા પેનમાં
હા.
યસ.
અપ્પે પણ બનાવી શકીએ, એટલે વેરિએશન લાવી શકીએ, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકીએ.
જી જી. હમ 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 બેટર એવું છે કે ટુ ઇન વન આપણે બનાવી શકીએ છીએ.
હા, ચોક્કસ ચોક્કસ.
તો બહુ સરસ મજાનો ફરાળી હાંડવો પણ આપે શીખવ્યો છે અને સાથે સાથે ફરાળી નાનખટાઈ આપે શીખવી છે. આઈ એમ શ્યોર કે આપણા લિસનર્સને આ બંને રેસીપી ખૂબ જ પસંદ આવવાની છે.
જી જી. ચોક્કસ ફીડબેક માટે હું રાહ જોઈશ ભૂમિબેન.
જી જી.
તો મને આટલો સરસ, આટલા મોટા પ્લેટફોર્મ પર મારી રેસીપી રજૂ કરવાની તમે તક આપી એ માટે હું આપનો અને આકાશવાણી ભુજનો હૃદયપૂર્વક આભાર માનું છું. મને ખરેખર બહુ આનંદ આવ્યો તમારી સાથે રેસીપી શેર કરવાનો.
જી જી હેતલબેન, અમને પણ બહુ મજા આવી કે આપ અહીં આજે કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે આટલી બંને ફરાળી રેસિપીઝ આપે શેર કરી છે.
જી જી જી.
જી, તો ફરી મળીશું, ત્યાં સુધી આવજો.
આવજો, thank you.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ મસ્ત મજાની શીંગની સુખડી આપણને શીખવી છે અને સાથે સાથે આજના ગેસ્ટ હેતલબેન પુંજાણીએ પણ આપણી સાથે મસ્ત મજાની ફરાળી નાનખટાઈ અને ટેસ્ટી એવો ફરાળી હાંડવો આપણને શીખવ્યો છે. આઈ એમ શ્યોર કે આ શ્રાવણ મહિનામાં તમને ફરાળ કરવાની બહુ જ મજા આવશે, કારણ કે કેટલી બધી સરસ રેસિપીઝ આપણી સાથે શેર કરી છે. રેસિપીને લગતા આપના પ્રતિભાવો કે આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.